નમસ્કાર આપ જયરાજ સ્પાર્ક ટુડે ન્યૂઝ ભરુચ કોલેજનો પર્યાવરણ બચાવનો એક સુંદર પ્રયાસ જોવા મળ્યો કુદરતી સંપદાનો સદુપયોગ સાથે રક્ષણ કરીને કોલેજ સંકુલને હરિયાળું બનાવ્યું વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ સોલર પેનલ બાયોગેસ પ્લાન્ટ કુદરતી ખાતર કેમ્પમાં ઉપયોગ કરે છે આરોમાંથી નીકળતા બાર હજાર લીટર વેસ્ટ પાણીને પણ ટોયલેટ ફ્રશમાં ઉપયોગ કરી પાણીનું મહત્વ સમજાવે છે આ વિદ્યાર્થીઓ સાથે જ કોલેજ દ્વારા કેમ્પસમાં વરસ દરમિયાન વપરાતી વીજળીથી પણ વધુ વીજળીનું ઉત્પાદન કરી નર્મદા કોલેજ નફું મેળવે છે દરેક ક્લાસરૂમમાં પાવર સેવિંગ પંખાઓ અને લાઇટનો ઉપયોગ કરી વીજળીની બચત કરે છે કોલેજમાં સૌથી મહત્વનું રેન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે નર્મદા કોલેજમાં બે હજાર ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓ ભણવા આવે છે ત્યારે વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળી રહે તેની માટે આરો સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે આરો સિસ્ટમ દ્વારા વિદ્યાર્થીઓ શુદ્ધ પાણી તો પીએ છે પરંતુ આ શુદ્ધ પાણી કરવામાં બાર હજાર લીટર પાણી વેડફાઈ જાય છે જેને કોલેજ દ્વારા સંગ્રહ કરીને ટોયલેટ ફ્રશમાં વાપરીને પાણીનો સદુપયોગ કરે છે ઉલ્લેખનીય છે કે નર્મદા કોલેજના સંકુલમાં વાવેલા વૃક્ષો પર સ્કેનિંગ કોડ પણ લગાવવામાં આવ્યું છે જેનાથી વિદ્યાર્થીઓ જાણી શકે કે આ કયો વૃક્ષ છે અને કઈ પ્રજાતિનો છે સાથે સાથે કેમ્પસમાં વૃક્ષોના કારણે કોંગ્રેસના જંગલમાંથી લુપ્ત થતી પચીસ થી પણ વધુ પક્ષીઓની પ્રજાતિ નર્મદા કોલેજના સંકુલમાં જોવા મળે છે આ રીતે ભરૂચની નર્મદા કોલેજ પર્યાવરણ બચાવનું એક ઉમદા કાર્ય કરીને પોતાના કેમ્પસમાં આવતા વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી શુદ્ધ હવા અને વાતાવરણ ઉપલબ્ધ કરાવે છે સાથે સાથે વિદ્યાર્થીઓને પણ કુદરતી સંપદાનું કાળજી બાબતે જ્ઞાન આ કેમ્પસ ઉપલબ્ધ કરાવે છે અને આવનારી યુવા પેઢી પણ કુદરતી સંપદાનું ધ્યાન રાખે તે બાબતની શિક્ષા પણ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે નર્મદા એજ્યુકેશન કેમ્પસમાં અમે ગ્રીન કેમ્પસ એક ડેવલોપ કરવાનો પ્રયાસ કર્યો છે જે આજકાલ આપણે સાંભળીએ છીએ કે પર્યાવરણને ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે અને ગ્લોબલ વોર્મિંગના લીધે આ નુકસાન થઈ રહ્યું છે અને આપણે ઘણા બધા સમાચાર સાંભળીએ છીએ કે એક કોઈ જગ્યાએ બહુ ગરમી પડે છે કોઈ જગ્યાએ બહુ ઠંડી પડે છે બહુ વધારે વરસાદ આવે છે કોઈની જગ્યાએ દુકાળ પડે છે વરસાદ નથી આવતો હિમશિખાઓ પીગળી રહી છે તો આ બધા જે કારણો છે ગ્લોબલ વોર્મિંગ અને ગ્લોબલ વોર્મિંગ થવાનું મેઇન કારણ કાર્બન ડાયોક્સાઇડનું એમિશન છે તો આ બધી જે ઇન્ડસ્ટ્રીયલ એક્ટિવિટી જે વધી ગઈ છે ડેવલપમેન્ટના કારણે અને જેનાથી કોલ્સો પેટ્રોલ ડીઝલ ના વપરાશના લીધે અને વાહનોના વપરાશના લીધે આ સીઓ ટુનું એમિશન બહુ વધી રહ્યું છે અને સાથે સાથે વૃક્ષ કાપવાની જે એક્ટિવિટી બહુ ખૂબ વધી ગઈ છે એટલે વૃક્ષો ઓછા થઈ ગયા કે જે કાર્બન ડાયોક્સાઇડને શોષણ કરતા હતા તો ઇન્ટરનેશનલ લેવલે આનો બધા જ ચિંતામાં છે અને ઘણા બધા નેશન ભેગા થઈને યુએન નેશન યુએન યુનાઇટેડ નેશને પણ એક્શન પ્લાન બનાવ્યો છે કે આના માટે શું કરવું અને ભારત સરકાર પણ આના માટે બહુ સજાગ છે આપણે ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ ગુજરાત સરકારે ઘણા સમયથી ચાલુ કરેલું છે અને આના વિષય કાર્યવાહી થઈ રહી છે તો એક સોશિયલ જવાબદારી સમજીને અમારી સંસ્થાએ અને દરેક નાગરિકે આ જવાબદારી સમજવી જોઈએ અને આમાં શું કરી શકાય આપણાથી તો કોલેજમાં બે હજાર છોકરાઓ ભણી રહ્યા છે તો એ છોકરાઓ માટે એ છોકરાઓની એક અવેરનેસ આવે પર્યાવરણની અને આપણે બચાવવા માટે શું કરી શકીએ તો એના માટેનો આ એક પ્રયત્ન હતો તો ગ્રીન કેમ્પસ ડેવલપમેન્ટમાં અમે સૌથી પહેલાં તો રૂપ ટ્રોપ સોલર પેનલ્સ લગાવી છે કે જે સંસ્થાની બધી જ વીજળીની જરૂરિયાતો પૂરી કરે છે સિક્સટી કિલોવોટરનો પ્લાન્ટ લગાવેલો છે કે જે અમારું ટોટલી જે રિકવાયરમેન્ટ છે તે પૂરી કરે છે પછી પર્યાવરણને સારું બનાવવા માટે કેમ્પસની અંદર ઓલરેડી પાંચસો ને પંદર ઝાડ અમે અમારે હતા બીજા પાંચસોનું અમે વન ખાતાના મદદથી રોપવામાં આવ્યા છે અને એક હજાર વૃક્ષોની અત્યારે કેમ્પસમાં ગણતરી થઈ છે અને એના લીધે ઘણા બધું કાર્બન ડાયોક્સાઇડનું એ વૃક્ષો એબ્ઝોર્બ કરશે અને એ રીતે એક યોગદાન મળશે એમાં કેમ્પસની અંદર અમે જે પક્ષીઓ છે અત્યારે એની ગણતરી કરવામાં આવી છે એનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે તો ટોટલી પચીસ ત્રીસ જાતના પક્ષીઓ કેમ્પસમાં અવેલેબલ છે એટલે એ બતાવે છે કે કેમ્પસમાં આ પક્ષીઓને રહેવા માટેની એક વાતાવરણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે પછી બીજા ઘણા બધા રેન વોટર હાર્વેસ્ટિંગનું એક અમે અભિયાન કર્યું છે કે જે વરસાદનું જે પાણી કેમ્પસ ઉપર પડી રહ્યું છે પંદર એકરનું અમારી જગા છે પંદર એકરની અંદર જે પાણી મળી રહ્યું છે તો એ પાણીનું બહાર ના વહી જાય અને કેમ્પસની અંદર જ જમીનની અંદર જાય એના માટે અમે પર્કુલેશન વેલ બનાવ્યા છે એટલે જમીન વરસાદનું બધું જ પાણી જમીનમાં ઉતરી જાય અને થોડુંક જે રૂપમાંથી ટેરેસમાંથી જે પાણી આવે છે એને પણ અમે એક અલગ ટાંકી બનાવીને કલેક્ટ કરેલું છે કે જે અમે બીજા વપરાશમાં અમે લઈ શકીએ પછી એક જે પીવાનું પાણી જે છે કે આરો વોટર એ કારણ કે જમીનના પાણીમાં ખારાશ બહુ હોય છે એટલે આરો યુઝ કરવામાં આવે છે તો નો વેસ્ટ વોટર કે જે ત્રણ ગણું પાણી વેસ્ટ જાય છે તો ચાર હજાર લીટરની અમારી પીવાના પાણીની રિક્વાયરમેન્ટ છે એની સામે બાર હજાર લીટર પાણી દરરોજનું વેસ્ટ જાય છે તો અમે એ પાણીનો વેસ્ટ ના જાય એટલા માટે અમે ઉપર એક ટાંકી બનાવી છે અને એ પાણી વેસ્ટ વોટર ટાંકીમાં ભેગું કરી અને એ પાણી ટોયલેટ અને વોશરૂમને એ બધામાં ઉપયોગમાં લેવામાં આવે છે એટલે એ વપરાશ અમે એટલો ઓછો કર્યો પાણીનો એટલે બચાવ કર્યો પછી કેમિસ્ટ્રીની જે અમારી લેબોરેટરી છે તો એ લેબોરટરીમાં જે એક્સપેરિમેન્ટ દરમિયાન જે પાણીનો કેમિકલ યુક્ત પાણી જે જનરેટ થાય છે તો એ પાણીનો પણ અમે ગમે ત્યાં નિકાલ ન થવા દેતા અમે એક અલગ ટાંકીમાં ભેગું કરીએ છીએ અને પછી અંકલેશ્વર કોમન એફલ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં એ પાણી ત્યાં આપી અને એની ટ્રીટમેન્ટ માટે મોકલવું એવું એક નક્કી કરવામાં આવેલું છે પછી કેન્ટીનની અંદર જે ફૂડ વેસ્ટ થાય છે જે પ્લાન્ટની કેમ્પસની અંદર જે ટોટલ સોલિડ વેસ્ટ છે એને કેમ મેનેજ કરો એના માટે વેરિયસ ઘણી બધી એક્ટિવિટી અમે કરેલી છે તો કેન્ટીનની અંદર જે ફૂડ વેસ્ટ છે તો અમે બાયોગેસ પ્લાન્ટ એક ઇન્સ્ટોલ કરેલો છે કે જે કેન્ટીનના ફૂડ વેસ્ટને બાયોગેસમાં કન્વર્ટ કરે છે અને એ ગેસ પાછો કેન્ટીનમાં જ ઉપયોગમાં લેવાય એવું એક પ્રયોજન કરેલું છે પછી આ ઘણી બધી વનસ્પતિને ઝાડ જે છે એનો જે કચરો આવે છે ગ્રીન વેસ્ટ જે આપણે કહીએ તો એના માટે કોમ્પોસ્ટ પીટ બનાવેલા છે અને એ કોમ્પોસ્ટ પીટ ધીમે ધીમે એનું ખાતરમાં રૂપાંતર કરી અને પાછું ગાર્ડનમાં એનો ઉપયોગમાં લેવામાં આવશે તો એ વ્યવસ્થા પણ અમે કરેલી છે પછી સોલિડ વેસ્ટ માટે અમે ડસ્ટબિન એવા બનાવેલા છે કે જે એક રિસાયકલેબલ વેસ્ટ એટલે પ્લાસ્ટિક વેસ્ટ અને બીજો જે કંઈ વેસ્ટ જે રિસાયકલ થઈ શકે તો એના માટે એક અલગથી ડસ્ટબિન બનાવેલું છે અને બીજું નોન રિસાયકલેબલ વેસ્ટ કે જે જેનો રિસાયકલ નથી થઈ શકતું એના માટે એક જુદો વેસ્ટ સેગ્રિગેશન કરી અને પછી ગ્લાસ્ટ વેસ્ટ પછી ઈ વેસ્ટ એ બધાને અમે રિસાયકલ કરવા માટે અલગ અલગ વ્યવસ્થાઓ કરેલી છે એટલે કોઈપણ સોલિડ વેસ્ટ ખોટી રીતે એને અમે ડીલ ના કરીએ એવું એક વ્યવસ્થા કરેલી છે તો આ રીતે ઘણી બધી એક્ટિવિટી કરી અને એક છોકરાની અંદર કે કેમ્પસની અંદર જે બે હજાર છોકરાઓ છે તો એનામાં એક અવેરનેસ આવે ગ્રીન કેમ્પસ માટે પર્યાવરણ માટે અને પોતે કઈ રીતે એક્ટિવ થાય એટલે દરેક છોકરાને આવું શિક્ષણ આપવામાં આવ્યું છે એવું માહિતી આપવામાં આવી છે કે તમે આ વસ્તુ ઘરે બી તમારી કાર્બન ફૂટપ્રિન્ટ છે એ તમે કેમ ઓછી કરી શકો તો એના માટે ઘણી બધી ઇન્સ્ટ્રક્શન અને સજેશનો દરેક સ્ટુડન્ટને આપવામાં આવ્યા છે અને ઘણા બધા છોકરાઓ પોતાના ઘરે પણ આ કિચનનો વેસ્ટ છે એને કોમ્પોસ્ટમાં કન્વર્ટ કરવું અથવા રેન વોટર હાર્વેસ્ટિંગ ટોપ એ કરવું કે સોલર પ્લાન્ટ ઘરે ઇન્સ્ટોલ કરવા એવા ઘણા બધા છોકરાઓએ આવા ઇનિશિયેટિવ લઈને પોતાના ઘરે આવી કાર્યવાહી કરવા માટેનું પ્રયોજન કરેલું છે